નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સતલાસણાથી મારો અવાજ. સતલાસણા તાલુકાના મિની પાવાગઢ મહાકાળી માતાજીના પ્રાંગણમાં આલ્ફા ટ્યૂશન ક્લાસિસ ભાલુસણા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના ધોરણ દસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે નિમિત્તે મહોર પ્રાથમિક શાળા આચાર્ય સાહેબ શ્રી નાનજીભાઈ ચૌધરી, સતલાસણા રોટરી ક્લબ સભ્ય હસમુખભાઈ મેવાડા, એબીસી ક્લાસીસ ગાંધીનગર સંચાલક ભરતભાઈ ચૌધરી, શાહપુરા હાઈસ્કૂલ આચાર્ય ખુમાણસિંહ ચૌહાણ, સતલાસણા એપીએમસી વાઇસ ચેરમેન મોગીબેન ચૌધરી તથા ઘણા વડીલ વાલી મિત્રો હાજર રહીને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. સંપૂર્ણ કાર્યક્રમની કાર્યપ્રણાલી ક્લાસીસ સંચાલક શૈલેષભાઈ ચૌધરીએ સંભાળી હતી. ટ્યુશનના ધોરણ એકથી દસના બાળકોને પોતાની કલા પ્રવૃત્તિથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મહેમાનશ્રીમાં તમામ વિદાય લઈ રહેલા ધોરણ દસના વિદ્યાર્થીઓને આશીર્વાદ આપીને ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરો, મા બાપ અને સર્વ આલ્ફા ટ્યુશન ક્લાસીસનું નામ રોશન કરો તેવી શુભકામના પાઠવી હતી. અગાઉ વર્ષોમાં અભ્યાસમાં બોર્ડ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબરને ગૌતમભાઈ દ્વારા અને ગત બે વર્ષોમાં ગણિતમાં એંસીમાંથી એંસી લાવનાર બાળકોને રૂપિયા પાંચસો લેખે નિકુલભાઈ દ્વારા ઇનામ વિતરણ કર્યું હતું. દાતાશ્રીઓએ ખૂબ આભાર માનીને ત્યારબાદ ગરબા અને મનોરંજન કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. ટીમ્બાથી સેબરગુગા મહારાજ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું. સતલાસણા તાલુકાના ટીમ્બા ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ટીમ્બા દ્વારા છેલ્લા છ વર્ષથી સેબરગુગા મહારાજ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે, જે આ વર્ષે પણ સત્તર માર્ચના રોજ સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુવાજી ઠાકોર લક્ષ્મણજી સોનાજીના ઘેર ગોગા મહારાજના મંદિર દર્શન કરીને હાથમાં ધજા લઈ ડીજેના સથવારે વહેલી સવારથી સેબર જવા પ્રયાણ કર્યું હતું, જેમાં અસંખ્ય ઠાકોર સમાજના યુવાનો જોડાયા હતા. સમગ્ર સંઘનું આયોજન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ટીમ્બા દ્વારા કરવામાં આવ્યું હતું. વાવ કસ્તુરબા ગાંધી વિદ્યાલય ખાતે વિદાય સમારંભ યોજાયો. ધોરણ દસ અને બારનો વિદાય સમારંભ યોજાયો. શાળાના વિદ્યાર્થી દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. શાળામાંથી વિદાય લેનાર વિદ્યાર્થીઓને સ્કૂલ તરફથી ગિફ્ટ પણ આપવામાં આવી. સ્કૂલમાં આચાર્ય રેખાબેન પ્રજાપતિ, સીઆરસી રંગતસિંહ ડાભી તથા બીજા અનેક મહાનુભાવોની હાજરીમાં વિદાય સમારંભ ઉજવવામાં આવ્યો. અહેવાલ ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.